હર હર મહાદેવ. મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે ગુજરાતી વાસ્તુશાસ્ત્રના એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમે ક્યારે સાવનના મહિનામાં સાપ જોયો છે? શું તમે જાણો છો કે સાવનમાં સાપ જોવાથી શું થાય છે? આ માત્ર એક સંયોગ છે કે તેની પાછળ કોઈ ઊંડું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે? મિત્રો, સાવનનો પવિત્ર મહિનો ભગવાન ભોલેનાથનો સૌથી પ્રિય મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં પ્રકૃતિ હરિયાળીની ચાદર ઓઢી લે છે અને ભક્તિનો રંગ દરેક દિલમાં છવાઈ જાય છે. પરંતુ સવાલ એ છે કે સાવનમાં જ સાપ કેમ દેખાય છે? શું આ ભગવાન શિવનો કોઈ સંદેશ છે? શું આ તમારા જીવનને બદલી શકે છે? માન્યતા છે કે સાપ ભગવાન શિવનું પ્રતીક છે અને સાવનમાં સાપ જોવો એ તેમના આશીર્વાદનો સંકેત હોઈ શકે છે. જો તમે આ સાવનમાં સાપ જોઈ લીધો હોય તો એવું બની શકે કે તમારું જીવન નવી દિશામાં આગળ વધે અને ભોલે બાબાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. આજે અમે તમારા માટે લાવ્યા છીએ એક એવી પ્રેરણાદાયી અને પ્રાચીન કથા જે ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે થયેલા એક દિવ્ય સંવાદથી શરૂ થાય છે. આ કથા તમને જણાવશે કે સાવનમાં સાપ જોવાનું શું મહત્વ છે અને તેની પાછળ કયું રહસ્ય છુપાયેલું છે. આ અદ્ભુત કથાને જે તમારા મનને ભક્તિ અને પ્રેરણાથી ભરી દેશે. એક વખતની વાત છે, કૈલાસ પર્વત પર ભગવાન શિવ ધ્યાનમગ્ન અવસ્થામાં વિરાજમાન હતા. ચારે બાજુનું વાતાવરણ અત્યંત શાંત અને દિવ્ય હતું. હિમાચ્છાદિત પર્વત, ધીમે ધીમે વહેતી હવા અને પ્રકૃતિની સુંદરતા તે સ્થાનને વધુ મનોહર બનાવી રહી હતી. ત્યારે ત્યાંની શાંતિને ભંગ કરતા માતા પાર્વતી પ્રગટ થયા. તેમના ચહેરા પર ઊંડી ચિંતાની છાયા હતી. માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રણામ કર્યા અને નમ્ર સ્વરમાં બોલ્યા, હે પ્રભુ, આજે હું પૃથ્વી લોકનું ભ્રમણ કરી રહી હતી, ત્યાં મેં જોયું કે એક પુરુષને રસ્તામાં સાપ દેખાયો. સાપને જોતા જ તે પુરુષ ભયભીત થઈને પોતાના ઘર તરફ ભાગી ગયો. હે નાથ, મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે જે મને ખૂબ પરેશાન કરી રહ્યો છે. સાવનના મહિનામાં જ લોકોને સાપ કેમ દેખાય છે? સાવનમાં જ સાપ વધુ કેમ નીકળે છે? અને સાપ જોવાથી કયા કયા સંકેત મળે છે? કૃપા કરીને મારા આ સંશયનું સમાધાન કરો. ભગવાન શિવે પોતાની ધ્યાન મુદ્રા ભંગ કરી અને માતા પાર્વતી તરફ જોઈને મુસ્કુરાયા. તેમની આંખોમાં અપાર શાંતિ અને જ્ઞાનની ચમક હતી. તેમણે કહ્યું, હે પાર્વતી, તે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્ન માત્ર તારા માટે જ નહીં પરંતુ સમગ્ર માનવજાત માટે મહત્વપૂર્ણ છે. એ સાચું છે કે સાવનના મહિનામાં સાપ વધુ દેખાય છે અને તેની પાછળ એક ઊંડું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે.
હું તને એક પ્રાચીન કથા સંભળાવું છું જે આ રહસ્યને ઉજાગર કરશે. આ કથા સાંભળ્યા પછી તને સમજાશે કે સાવનમાં સાપ જોવાથી શું થાય છે અને તે કયા સંકેતો દર્શાવે છે. માતા પાર્વતીના ચહેરા પર ઉત્સાહ અને જિજ્ઞાસાની ચમક ઉભરી આવી. તેમણે કહ્યું, હે પ્રભુ, હું આ કથા સાંભળવા માટે અત્યંત ઉત્સુક છું. કૃપા કરીને મને આ કથા સંભળાવો. ભગવાન શિવે હળવી મુસ્કાન સાથે કહ્યું, હે પાર્વતી, હું તને આ કથા અવશ્ય સંભળાવીશ, પરંતુ તેને પૂરા ધ્યાન અને શ્રદ્ધાથી સાંભળવી પડશે. જો તું તેમાં સંપૂર્ણપણે ડૂબી જશે તો આ કથા તારા હૃદયને પ્રકાશિત કરી દેશે. માતા પાર્વતીએ હાથ જોડીને કહ્યું, હે મહાદેવ, હું તમને સાક્ષી માનીને પ્રતિજ્ઞા કરું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી પૂરા ધ્યાન અને ભક્તિ સાથે સાંભળીશ. એટલું જ નહીં, હું આ કથાને સમગ્ર માનવજાત સુધી પહોંચાડીશ જેથી તેઓ પણ તેના ઊંડા સંદેશને સમજી શકે. ભગવાન શિવ પ્રસન્ન થયા અને બોલ્યા, તો સાંભળ હે દેવી, આ કથા એક એવા સમયની છે જ્યારે સાવનનો મહિનો ચાલી રહ્યો હતો. ગંગાના કિનારે આવેલું હતું સૂરજપુર, એક નાનકડું ગામ જ્યાં પ્રકૃતિની હરિયાળી અને શાંતિનો અનોખો સંગમ હતો. આ ગામ પોતાની સાદગી અને ભક્તિ માટે પ્રસિદ્ધ હતું. ગામની વચ્ચે એક પ્રાચીન શિવ મંદિર હતું જેને નાગેશ્વર મંદિર તરીકે ઓળખવામાં આવતું હતું. આ મંદિરની માન્યતા હતી કે સાવનના મહિનામાં અહીં સાપોની આવનજાવન લાગેલી રહે છે અને ગામના લોકો તેમને ભગવાન શિવનું પ્રતીક માનતા હતા. મંદિરની આસપાસ વડ અને પીપળાના વિશાળ વૃક્ષો હતા જેમની છાયામાં ગામના લોકો ઉનાળામાં આરામ કરતા અને સાવનમાં ભક્તિમાં લીન થઈને ભજન ગાતા. સૂરજપુરમાં રહેતો હતો રમેશ, એક મહેનતુ અને સાદો ખેડૂત. તે ભગવાન શિવનો પરમ ભક્ત હતો. તેનું જીવન ખેતરોમાં મહેનત અને મંદિરમાં પૂજા વચ્ચે વિતાવતું હતું. દરેક સાવનમાં તે નાગપંચમીના દિવસે મંદિરમાં દૂધ ચઢાવતો અને શિવલિંગની વિશેષ પૂજા કરતો. રમેશનું કુટુંબ નાનું અને સુખી હતું. તેની પત્ની સરલા ગામની સૌથી સારી રસોઈયા હતી અને તેનો 12 વર્ષનો દીકરો ગોપાલ જંગલમાં ભટકવાનું અને પ્રકૃતિ સાથે પ્રેમ કરવાનું પસંદ કરતો હતો. પરંતુ રમેશને એક વાત હંમેશા પરેશાન કરતી હતી. તેને સાપોથી ખૂબ ડર લાગતો હતો. બાળપણમાં એકવાર તેને સાપે ડંખ માર્યો હતો અને ત્યારથી તે સાપોથી દૂરી રાખતો હતો. સાવનનો મહિનો શરૂ થયો. પહેલા વરસાદે ગામને તરોતાજા કરી દીધું. ખેતરોમાં ડાંગરની ફસલ લહેરાવા લાગી અને હવામાં માટીની સૌંદર્ય ખુશ્બુ ફેલાઈ ગઈ. ગામના લોકો સાવનના ઉત્સવની તૈયારીઓમાં જૂટી ગયા. મંદિરને ફૂલો, રંગોળી અને દીવાઓથી સજાવવામાં આવ્યું.
ગામની સ્ત્રીઓ ભક્તિ ભજનોની મધુર ધૂનો ગાઈ રહી હતી અને બાળકો વરસાદમાં રમતા મસ્તી કરી રહ્યા હતા. પરંતુ રમેશના મનમાં એક અજીબ બેચેની હતી. તેને ઘણા દિવસોથી લાગી રહ્યું હતું કે કંઈક અસામાન્ય થવાનું છે. તેણે પોતાની બેચેની સરલા સાથે વહેંચી, પરંતુ સરલાએ હસતા કહ્યું, આ સાવનનો મહિનો છે રમેશ, ભોલે બાબા બધું ઠીક કરશે. તું તારી ચિંતા છોડીને મંદિર જા અને પ્રાર્થના કર. એક સવારે જ્યારે સૂરજ હજી પૂરેપૂર ઉગ્યો નહોતો, રમેશ પોતાના ખેતરમાં ડાંગરની રોપણી કરી રહ્યો હતો. વરસાદના હળવા ટીપા તેના ચહેરા પર પડી રહ્યા હતા અને ચારે બાજુ હરિયાળીનું સુંદર દૃશ્ય હતું. અચાનક તેની નજર એક ચમકતા સાપ પર પડી. તે સાપ ખેતરના કિનારે એક વડના ઝાડ નીચે ફેણ ફેલાવીને બેઠો હતો. તેનું શરીર સોનેરી હતું અને તેની આંખો રત્નોની જેમ ચમકી રહી હતી. તે રમેશ તરફ જોઈ રહ્યો હતો. એવું લાગતું હતું કે તેને કંઈક કહેવું છે. રમેશનું દિલ જોરજોરથી ધડકવા લાગ્યું. તે ડરના માર્યા પાછળ હટી ગયો અને તેનો દાતરડો હાથમાંથી છૂટીને જમીન પર પડી ગયો. તેણે ક્યારે આટલી નજીકથી સાપ નહોતો જોયો. સાપે તેને એક પળ માટે જોયો અને પછી ધીમે ધીમે જંગલ તરફ લહેરાતો ચાલ્યો ગયો. રમેશે રાહતનો શ્વાસ લીધો, પરંતુ તેનું મન હજી પણ અશાંત હતું. તેણે વિચાર્યું કે આ શું હતું? શું આ કોઈ સંકેત છે? શું મને કોઈ ખતરો છે? તે ઝડપથી ઘરે પાછો ફર્યો અને આખી વાત સરલાને કહી. સરલાએ હળવેથી હસતા કહ્યું, રમેશ, સાવનમાં સાપ દેખાવું એ સામાન્ય વાત છે. આ ભગવાન શિવનું પ્રતીક છે. ડરવાની શું વાત? મંદિરમાં જઈને દૂધ ચઢાવ અને પ્રાર્થના કર. પરંતુ રમેશનો ડર ઓછો ન થયો. તે આખી રાત કરવટો બદલતો રહ્યો અને તેની આંખો સામે વારંવાર તે સાપની ચમકતી આંખો આવતી રહી. તે જ દિવસે સાંજે સૂરજપુરમાં એક સાધુનું આગમન થયું. તેમનું નામ હતું સ્વામી વિશુદ્ધાનંદ. તેમની લાંબી સફેદ દાઢી, કપાળ પર ત્રિપુંડ અને ગળામાં રુદ્રાક્ષની માળા જોઈને ગામના લોકો મંત્રમુગ્ધ થઈ ગયા. સ્વામીજીનું વ્યક્તિત્વ શાંત અને તેજસ્વી હતું. તેમણે નાગેશ્વર મંદિરમાં રહેવાનું નક્કી કર્યું. ગામના લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. સરલાએ પોતાના હાથે સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું અને બાળકો તેમની આસપાસ ઉત્સાહથી એકઠા થઈ ગયા. સ્વામીજીએ ગામના લોકોને આશીર્વાદ આપ્યા અને મંદિરમાં ધ્યાનમગ્ન થઈ ગયા. રમેશને લાગ્યું કે કદાચ સ્વામીજી તેના ડરનું સમાધાન કરી શકે છે. તે મંદિરે ગયો અને સાપની ઘટના વિશે જણાવ્યું. સ્વામીજીએ ઊંડી નજરે રમેશને જોયો અને શાંત સ્વરમાં કહ્યું, રમેશ, સાપ ભગવાન શિવનું પ્રતીક છે. સાવનમાં તેનું દેખાવું કોઈ સામાન્ય વાત નથી. આ એક સંદેશ છે.
પરંતુ આ સંદેશ શું છે? આ તારે તારી અંદર શોધવું પડશે. તારા મનને શાંત કર અને શિવની શરણમાં જા. ડર એ દિવાલ છે જે તને સત્યથી દૂર રાખે છે. રમેશને સ્વામીજીની વાતો ગૂઢ લાગી, પરંતુ તેમના શબ્દોમાં એક અજીબ શક્તિ હતી. તેણે મનમાં નક્કી કર્યું કે તે પોતાના ડરને ગમે તેમ કરીને જીતશે. તે રાતે તેણે મંદિરમાં મોડે સુધી પ્રાર્થના કરી અને ભગવાન શિવ પાસે સાહસ માંગ્યું. થોડા દિવસ પછી ગામમાં એક સાધ્વી આવી, જેમનું નામ હતું માં શાંતિ. તેઓ એક તપસ્વીની હતી જે ગંગાના કિનારે ધ્યાન કરતી હતી. તેમના ચહેરા પર એવી શાંતિ હતી કે ગામના લોકો તેમને જોઈને જ પોતાના દુઃખ ભૂલી જતા હતા. માં શાંતિ વિશે કહેવાતું હતું કે તેમને પ્રકૃતિના રહસ્યોનું ઊંડું જ્ઞાન છે. તેઓ જંગલમાં એકલા રહેતા અને પક્ષીઓ, ઝાડો અને નદીઓ સાથે વાતો કરતા. ગામના લોકોએ તેમનું સ્વાગત કર્યું અને સરલાએ તેમના માટે ખાસ હલવો બનાવ્યો. રમેશ અને સરલાએ માં શાંતિને મળવાનું નક્કી કર્યું. રમેશે સાપની ઘટનાનો ઉલ્લેખ કર્યો અને પોતાની બેચેની જણાવી. માં શાંતિએ મુસ્કુરાતા કહ્યું, રમેશ, સાપ ફક્ત ડરનું પ્રતીક નથી, પરંતુ પરિવર્તનનું પણ પ્રતીક છે. તે તને તારી અંદર છુપાયેલી શક્તિને જગાડવાનો સંદેશ આપી રહ્યો છે. સાવનનો મહિનો પરિવર્તનનો સમય છે. તારા ડરને છોડી દે અને તારા મનની ઊંડાઈમાં જા. માં શાંતિએ રમેશને એક પ્રાચીન મંત્ર આપ્યો અને કહ્યું, આ મંત્રને દરરોજ સવારે સાવનમાં જપ. આ મંત્ર તારા મનને શુદ્ધ કરશે અને તને સાહસ આપશે. મંત્ર હતો ઓમ નમઃ શિવાય નમો નીલકંઠાય. રમેશે મંત્રને શ્રદ્ધાથી સ્વીકાર્યો અને બીજા દિવસથી સવારે મંદિરમાં જઈને જપ શરૂ કર્યો. તેને ધીમે ધીમે પોતાના મનમાં શાંતિનો અનુભવ થવા લાગ્યો. તે હવે સાપો વિશે વિચારીને એટલો ડરતો નહોતો. એક દિવસ રમેશનો દીકરો ગોપાલ જંગલમાં રમવા ગયો. તે જંગલની દરેક વસ્તુથી મોહિત હતો, ઝાડો, ફૂલો, પક્ષીઓ અને નાના નાના જંતુઓ. પરંતુ તે દિવસે તેને એક કાળો વીંછી દેખાયો જે એક પથ્થર નીચે છુપાયેલો હતો. વીંછીની પૂંછ ઊંચી હતી અને તે ગોપાલ તરફ જોઈ રહ્યો હતો. ગોપાલ ડરના માર્યા ચીસ પાડી અને ભાગીને ઘરે આવ્યો. તેણે રમેશને આખી વાત કહી. રમેશને ફરી બેચેની થઈ. પહેલા સાપ, હવે વીંછી, શું આ બધું સંયોગ હતું? તેણે આ વાત સ્વામી વિશુદ્ધાનંદને કહી. સ્વામીજીએ કહ્યું, રમેશ, પ્રકૃતિના દરેક જીવનો એક હેતુ હોય છે. વીંછી તને સાવધાન રહેવાનો સંદેશ આપી રહ્યો છે. તે તને કહે છે કે જીવનમાં દરેક પગલે સાવચેત રહેવું જરૂરી છે.
પરંતુ ડરવાની જરૂર નથી. શિવની શરણમાં રહે અને બધું ઠીક થશે. રમેશે ગોપાલને સમજાવ્યું, બેટા, પ્રકૃતિના જીવોથી ડરવાની જરૂર નથી. તેઓ આપણને કંઈક શીખવવા આવે છે. આપણે તેમની સાથે સામંજસ્ય બેસાડવું શીખવું જોઈએ. ગોપાલે પોતાના પિતાની વાત સાંભળી, પરંતુ તેનું નાનું મન હજી પણ ડરથી ભરેલું હતું. સાવનનો મહિનો આગળ વધી રહ્યો હતો અને ગામમાં અજીબ અજીબ ઘટનાઓ બનવા લાગી. એક દિવસ ગામના કૂવા પાસે ફરી એક સાપ દેખાયો. તે સાપ કાળો હતો અને તેનું ફેણ એવું હતું જાણે તે કોઈને પડકાર આપી રહ્યો હોય. ગામની વૃદ્ધ દાદી, જેમને ગામમાં અમ્માજી કહેવામાં આવતું હતું, તેમણે તેને જોઈને કહ્યું, આ સાપ કોઈ સામાન્ય સાપ નથી. આ નાગેશ્વર મંદિરનો રક્ષક છે. સાવનમાં આ મંદિરની રક્ષા કરવા આવે છે. અમ્માજીની વાત સાંભળીને ગામના લોકો વધુ ઉત્સાહિત થઈ ગયા. તેમણે મંદિરમાં વિશેષ પૂજાનું આયોજન કર્યું. રમેશ પણ આ પૂજામાં સામેલ થયો. તેણે જોયું કે ગામના લોકો સાપોને ડરની નજરે નહીં પરંતુ શ્રદ્ધાની નજરે જોતા હતા. આ જોઈને રમેશને થોડું સાહસ મળ્યું. તેણે વિચાર્યું, કદાચ મારો ડર ખરેખર નકામો છે. એક રાતે રમેશને એક વિચિત્ર સપનું આવ્યું. તે એક વિશાળ મંદિરમાં હતો જેની વચ્ચે એક વિશાળ શિવલિંગ હતું. શિવલિંગની ચારે બાજુ સાપો લપેટાયેલા હતા અને તેમની આંખો રત્નોની જેમ ચમકી રહી હતી. મંદિરમાં એક અલૌકિક શાંતિ હતી. અચાનક ભગવાન શિવ પ્રગટ થયા. તેમના ગળામાં સાપ લપેટાયેલો હતો અને તેમની આંખોમાં અપાર શાંતિ હતી. શિવજીએ કહ્યું, રમેશ, ડર એ દિવાલ છે જે તને સત્યથી દૂર રાખે છે. સાપ મારું પ્રતીક છે અને તે તને મારી તરફ બોલાવી રહ્યો છે. તારા મનને શુદ્ધ કર અને તારા કર્મોને પવિત્ર કર, તારું કલ્યાણ થશે. રમેશે સપનામાં જ શિવજીને પ્રણામ કર્યા અને કહ્યું, હે ભોલેનાથ, મને સાહસ આપો. હું મારા ડરને જીતવા માંગુ છું. શિવજી મુસ્કુરાયા અને બોલ્યા, સાહસ તારી અંદર જ છે, તેને જગાડ. સપનામાંથી જાગ્યા પછી રમેશને એક અજીબ શાંતિનો અનુભવ થયો. તેણે સવારે મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ ચઢાવ્યું અને માં શાંતિના આપેલા મંત્રનો જપ કર્યો. હવે તેને સાપોથી ડર નહોતો લાગતો. તે પોતાના ખેતરોમાં કામ કરવા માટે ફરી ઉત્સાહિત થઈ ગયો. સૂરજપુરમાં સાપોની કહાનીઓ નવી નહોતી. ગામના વડીલો ઘણીવાર સાવનમાં સાપો સાથે જોડાયેલી કહાનીઓ સંભળાવતા. એક વડીલ, જેમને ગામમાં બાબા ઠાકુર કહેવામાં આવતા હતા, તેમણે એકવાર કહ્યું કે ઘણા વર્ષો પહેલા સાવનમાં મંદિર પાસે એક વિશાળ સાપ દેખાયો હતો. તે સાપે મંદિરના પૂજારીને સપનામાં દર્શન આપ્યા અને કહ્યું કે મંદિર પાસે એક પ્રાચીન ખજાનો છુપાયેલો છે. પૂજારીએ તે જગ્યાએ ખોદકામ કર્યું અને ત્યાંથી સોના ચાંદીના ઘરેણાં મળ્યા, જેનાથી મંદિરનું જીર્ણોદ્ધાર થયું. રમેશે આ કહાની સાંભળી અને વિચાર્યું કે કદાચ તેનું સાપ જોવું પણ કોઈ સંકેત હોઈ શકે. તેણે સ્વામી વિશુદ્ધાનંદ અને માં શાંતિ સાથે આ વિશે વાત કરી. માં શાંતિએ કહ્યું, રમેશ, દરેક સાપ એક સંદેશવાહક છે. તારો સાપ તને તારા ડરને છોડવાનો અને તારા જીવનને બહેતર બનાવવાનો સંદેશ આપી રહ્યો છે. એક દિવસ ગોપાલ ફરી જંગલ ગયો. આ વખતે તે સાવધાન હતો, પરંતુ તેની જિજ્ઞાસા તેને રોકી શકી નહીં. તે તે વડના ઝાડ પાસે ગયો જ્યાં રમેશે સાપ જોયો હતો. ત્યાં તેને ફરીથી તે જ સોનેરી સાપ દેખાયો. આ વખતે સાપે ગોપાલ તરફ જોયું, પરંતુ ગોપાલ ડરવાને બદલે તેને ધ્યાનથી જોવા લાગ્યો. સાપે ફેણ ઊંચો કર્યો અને પછી ધીમે ધીમે જંગલમાં ચાલ્યો ગયો. ગોપાલે આ વાત પોતાના પિતાને કહી. રમેશને આશ્ચર્ય થયું કે ગોપાલ ડર્યો નહોતો. તેણે ગોપાલને પૂછ્યું, તને ડર નથી લાગ્યો? ગોપાલે મુસ્કુરાતા કહ્યું, પિતાજી, તમે કહ્યું હતું કે સાપ આપણને કંઈક શીખવવા આવે છે. મેં તેની આંખોમાં ડર નહીં પરંતુ કંઈક બીજું જોયું. કદાચ તે આપણને કંઈક કહેવા માંગે છે. રમેશને ગોપાલની વાતો પર ગર્વ થયો. તેણે વિચાર્યું કે જો તેનો નાનો દીકરો આટલું સાહસ બતાવી શકે છે તો તે કેમ નહીં? થોડા દિવસ પછી રમેશ પોતાના ખેતરમાં કામ કરી રહ્યો હતો. તે એક જૂના ઝાડ પાસે માટી ખોદી રહ્યો હતો, ત્યારે તેનો ફાવડો એક માટલા સાથે અથડાયો. તેણે સાવધાનીથી માટલાને બહાર કાઢ્યું. માટલામાં સોનાના સિક્કા અને કેટલાક પ્રાચીન ઘરેણાં હતા. રમેશ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે તરત જ ગામના લોકોને બોલાવ્યા. ગામના લોકોએ આને ચમત્કાર માન્યો. કેટલાકે કહ્યું કે આ સાપના દર્શનનું ફળ છે, તો કેટલાકે આને ભગવાન શિવનો આશીર્વાદ ગણાવ્યો. રમેશે સ્વામી વિશુદ્ધાનંદ અને માં શાંતિની સલાહ લીધી. સ્વામીજીએ કહ્યું, આ ખજાનો તારા સાહસ અને ભક્તિનો પુરસ્કાર છે. તેનો ઉપયોગ ગામના કલ્યાણ માટે કર. રમેશે તે સિક્કાઓનો ઉપયોગ ગામમાં એક નવું શિવ મંદિર બનાવવા માટે કર્યો. મંદિરનું નામ રાખવામાં આવ્યું સાવનેશ્વર મંદિર. નાગપંચમીનો દિવસ આવ્યો. સૂરજપુરમાં ઉત્સવનો માહોલ હતો. નવું સાવનેશ્વર મંદિર ફૂલો અને દીવાઓથી સજાવેલું હતું. સ્વામી વિશુદ્ધાનંદ અને મા શાંતિએ મળીને વિશેષ પૂજાનું આયોજન કર્યું. ગામના લોકો ભક્તિમાં ડૂબેલા હતા. રમેશે પોતાના પરિવાર સાથે મંદિરમાં દૂધ ચઢાવ્યું અને મંત્ર જપ્યો. ગોપાલ પણ પૂજામાં સામેલ થયો અને તેણે સાપોને શ્રદ્ધાની નજરે જોવાનું શરૂ કર્યું. ગામની સ્ત્રીઓ ભજન ગાઈ રહી હતી અને બાળકો રંગોળી બનાવી રહ્યા હતા. અમ્માજીએ ગામના લોકોને જણાવ્યું કે સાવનમાં સાપ જોવો એ ભગવાન શિવનો આશીર્વાદ છે. તેમણે કહ્યું, સાપ આપણને શીખવે છે કે ડરને જીતીને આપણે આપણું જીવન બહેતર બનાવી શકીએ છીએ. રમેશ હવે સંપૂર્ણપણે બદલાઈ ગયો હતો. તેનો ડર હવે ખતમ થઈ ગયો હતો. તે પોતાના ખેતરોમાં માત્ર મહેનત જ નહોતો કરતો, પરંતુ ગામના લોકોની મદદ પણ કરતો. તેણે માં શાંતિના મંત્રને રોજ જપવાનું ચાલુ રાખ્યું. તેનો પરિવાર પહેલા કરતા વધુ સુખી અને સમૃદ્ધ હતો. ગોપાલ પણ હવે જંગલમાં બિંદાસ્ત ફરતો અને પ્રકૃતિ પાસેથી શીખતો. રમેશે ગામમાં એક નાની સભા બોલાવી અને પોતાની કહાની સંભળાવી. તેણે કહ્યું કે કેવી રીતે સાપે તેને તેના ડરનો સામનો કરવાની પ્રેરણા આપી. ગામના લોકોએ તેની કહાની ધ્યાનથી સાંભળી અને તાળીઓ વગાડી. સ્વામી વિશુદ્ધાનંદે કહ્યું, રમેશ, તે સાવનનો સંદેશ સમજી લીધો. આ સાપ તને ભગવાન શિવ તરફ લઈ ગયો. સાવનમાં સાપ જોવાના ઘણા સંકેતો છે જે આ કથામાંથી સ્પષ્ટ થાય છે. 1. શિવનો આશીર્વાદ. સાપ ભગવાન શિવનું પ્રતીક છે. તેને જોવો શુભ સંકેત હોઈ શકે છે જે આધ્યાત્મિક ઉન્નતિ તરફ ઇશારો કરે છે. 2. ડરનો સામનો. સાપ જોવો આપણને આપણા ડરનો સામનો કરવાનો અને તેને જીતવાનો સંદેશ આપે છે. 3. પરિવર્તનનું પ્રતીક. સાપ પોતાની ચામડી બદલે છે, જે જીવનમાં બદલાવ કે નવી શરૂઆતનો સંકેત હોઈ શકે છે. 4. સાવધાનીનો સંદેશ. સાપ અને વીંછી જેવા જીવો આપણને સાવધાન રહેવાની અને આપણા કામોમાં સાવચેતી રાખવાની શીખ આપે છે. 5. પ્રકૃતિ સાથે સામંજસ્ય. સાવનનો મહિનો આપણને પ્રકૃતિ સાથે જોડાવાનો અને તેના સંદેશોને સમજવાનો અવસર આપે છે. સાવનેશ્વર મંદિર હવે સૂરજપુરનું ગૌરવ બની ગયું હતું. દર વર્ષે સાવનમાં દૂર દૂરથી લોકો અહીં પૂજા કરવા આવતા હતા. રમેશે ગામમાં એક નાનું શાળું પણ શરૂ કર્યું, જ્યાં ગોપાલ અને અન્ય બાળકો ભણતા હતા. તેણે પોતાના ખજાનાનો થોડો હિસ્સો ગામના રસ્તાઓ અને કૂવાઓને સુધારવામાં લગાવ્યો. ગામના લોકો હવે રમેશને એક નાયકની જેમ જોતા હતા. માં શાંતિ અને સ્વામી વિશુદ્ધાનંદ ગામ છોડીને પોતાની તપસ્યા માટે ચાલ્યા ગયા.
પરંતુ તેમની શિખામણો ગામના લોકોના દિલોમાં બસી ગઈ. ગોપાલ મોટો થઈને એક પ્રકૃતિ પ્રેમી અને શિવ ભક્ત બન્યો. તે ઘણીવાર બાળકોને સાપો અને પ્રકૃતિના મહત્વ વિશે જણાવતો. રમેશની કહાની સૂરજપુરમાં એક કિંવદંતી બની ગઈ. ગામના લોકો દર સાવનમાં નાગ પંચમીને ઉત્સાહથી ઉજવતા અને સાપોને શ્રદ્ધાની નજરે જોતા. મિત્રો, શ્રાવણ મહિનાની આ વાર્તા તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.